નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. અનાહિતા નામ જ એવું સુંદર છે કે એકવાર નામ કાને પડે તો હમસતા જ એ નામ વિશે વિચારવાનું મન થઈ જાય. અને આ નામ તો એનું છે, એ વ્યક્તિ પણ એવી જ છે જેને જોયા બાદ ઘણા સમય સુધી એ ચહેરો આંખ આગળથી જ ઓઝલ થવાનું નામ નથી લેતો. ઊંચી અને નમળી કાયા તેમજ ચહેરો પર અખંડ નિડરતા વળી એના ચહેરા પર હંમેશ માટે એક સ્મિત રહેતું. ચહેરા પર રમતું એ સ્મિત એને ટોળામાં જ સૌથી અલગ પાડે છે. કોકની નજર જો એ સ્મિત ચડે તો એ બિચારું પોતાના બધા કામ પડતા મૂકીને સ્મિતને જ રખ્યા કરે છે. અનાહિતાને કોમ્પ્યુટર પર આંગળીઓ નચાવવાની કળા હાથવગી છે. એમસીએના એમના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી બાવીસ વર્ષની અનાહિતા પાસે જીવાયેલી વર્ષો કરતાં વધુ અનુભવની મૂડી છે. જે વ્યક્તિને હું રૂબરૂ મળી છું અથવા જેને હું ઓળખું છું એવી જાણીતી વ્યક્તિઓ જ સાથે જ વાત કરું છું, એવું કહેતી અનાહિતા આજે એવી વ્યક્તિના પ્રેમમાં છે જેને એ ક્યારેય મળી નથી, ન તો એણે એનો અવાજ સાંભળ્યો, પરંતુ એ વ્યક્તિની તસવીરો જોઈને જ અનાહિતા એના પ્રેમમાં પડેલી. આ પ્રેમની ખાતર જ પેલી નીડર અનાહિતાના ચહેરા પર આજે ડરની અભાવો છવાણી છે. જે પોતાનું નથી એને ખોઈ બેસવાનો ડર એના દિલમાં હંમેશા ધડકાર મચાવે છે. ડોહિયન, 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 આ નામ અનાહિતાના મોંની કોલર ટ્યુન બની ગયું છે. ડોહિયન જોન્સનનું આ નામ કંઈક આ રીતે એની જીભે ચડેલું. આઠેક મહિના પહેલાં એપ્રિલની એક સવારે દસેક વાગ્યાની આસપાસ એની બહેનપણીઓ સાથે ટોળામાં એકલી બેસેલી અનાહિતા એના લેપટોપ પર કશુંક સર્ફિંગ કરી રહી હતી. સર્ફિંગ કરતાં જ અચાનક એની નજર એક તસવીર પર પડી. એ તસવીર અનાહિતાના મનમાં એવું આકર્ષણ જમાવ્યું કે એનું પ્રોફાઇલ ચેક કરતા પ્રોફાઇલની તમામ તસવીરો જોતા અનાહિતાએ છ કલાક ક્યાં ગાળી નાખ્યા એની એને ખબર સુદ્ધા પણ ન રહી. થોડા દિવસો બાદ ડોહિયનના મેસેજ બોક્સમાં અનાહિતાનું નામ ઝબકવા માંડેલું. ડોહિયનને હીરો માની ચૂકેલી અનાહિતા એ વાતનો ખ્યાલ પણ નહોતો કે માઇલો દૂર બેઠેલી એક અજાણી વ્યક્તિ તેના જીવનમાં ધરખમ પરિવર્તનો આણશે. ડોહિયન કોઈ પણ છોકરીને ગમી જાય એવો હેન્ડસમ, અત્યંત દેખાવડો અને મજબૂત બાંધાનો, અદલ ચલચિત્રમાં દર્શાવવામાં આવે એવો અભિનેતા જે ઉંમરમાં અનાહિતાથી નવ વર્ષ મોટો હોવા છતાં એણે અનાહિતાને એવી તો ઘેલી કરી છે કે ડોહિયનને કારણે અનાહિતા તેના નજીકના મિત્રો અને સંબંધીઓને અજાણી બની ગઈ હતી. હંમેશા પોતાનું ધાર્યું કરનારી અનાહિતા આજે ડોહિયનને પૂછવા વિના પાણી પણ નથી પીતી. ડોહિયન હંમેશા સાથેના સંબંધને કારણે ક્યારેક અનાહિતા વિચલિત થઈ જાય છે અને ઘણીવાર એ પોતાની જાતને સવાલ કરી બેઠે છે કે તું આ શું કરી રહી છે? આવું કેમ થઈ રહ્યું છે? એ જ કરી રહી છે તે બરાબર છે? શું એ સાચું છે કે ક્યાંક એ ખોટી દિશામાં તણાઈ રહી છે? આવા ગૂંચવણભર્યા પ્રશ્નવાળા ચહેરા સાથે જ્યારે અનાહિતા કાચમાં જુએ છે ત્યારે એ શરમાઈ જાય છે. એ જ મહેસૂસ કરે છે જે લાગણીઓની સાથે એ સતત ભીંજાઈ રહી છે, જે લાગણીઓને કારણે એના મનમાં અવઢવ ઊભી થઈ છે એ બીજું કંઈ નહીં તો પરંતુ પ્રેમ જ છે. પણ અફસોસ, અનાહિતાને એ પણ પ્રેમની રજૂઆત કરતા નથી આવડતું અને એની જ અવઢવ છે કે એ અહેસાસ અને રજૂઆત વચ્ચેની મીઠી અવઢવ છે. સ્વભાવથી મજબૂર અનાહિતા થોડાક દિવસોમાં ડોયનને જણાવી પણ દે છે કે ડોયન, હું તને પ્રેમ કરું છું. મને ખબર નથી તારા પ્રત્યેનું આ આકર્ષણ પ્રેમ છે કે ઘેલછા છે, પરંતુ હું તારાથી દૂર નથી રહી શકતી. મારા મન અને હૃદયને વચ્ચે ઘમાસાણ યુદ્ધ ચાલી રહ્યું છે. આ છે પ્રેમ છે કે આકર્ષણ? જે વ્યક્તિને હું મળી જ નથી છતાં હું એને દીવાની બનીને રખડું છું, પણ હવે સહન નથી થતું. મારા માટે તો આ પ્રેમ જ છે. તારા પ્રેમના કારણે હું અનાહિતામાંથી અનાહિતા ડોયન જોન્સન બનીને જીવવા લાગી છું. ડોયનના જવાબની રાહ જોઈતી અનાહિતાનું હૃદય અત્યંત ઝડપથી ધબકતું હતું. એને લાગતું હતું કે આ ક્ષણે એનું હૃદય એના હાથમાં આવી જશે. અંતે ડોયનને પણ એની ધારણા મુજબનો જવાબ આપ્યો, મને માફ કરજે, પણ હું તારા જીવન સાથે નહીં બની શકું. કોઈ પણ વિરોધ કર્યા વગર અનાહિતાએ એ જવાબ સ્વીકારી લીધો. તેના હૃદયને આ જવાબ મંજૂર નહોતો, પરંતુ એનું હૃદય વારંવાર સવાલ કરતું હતું કે કેમ ડોયને કેમ ના પાડી? પણ અનાહિતાને એવું પૂછવાની હિંમત નહીં ચાલી. એ પછી અનાહિતાએ ડોયનને ક્યારે પણ એ સવાલોને પૂછ્યા જ નથી. એનું હૃદય રોજ રોજ પૂછતું હતું કે જો કે અનાહિતા મૂકપણે એ જાણવાનો પ્રયત્ન જરૂર કરતી કે ડોયનને આખરે એને ના કેમ પાડે. હવે તો ડોયન અનાહિતાનો મેસેજ વાંચતો, પરંતુ એને જવાબ નહીં આપતો. કારણ વગરની કોઈ પણ માફી નહીં માંગતી અનાહિતા ડોયનની હાજરી વખત માફી માંગતી અને ડોયનની માફીના મેસેજ વાંચતો અને પણ એને જવાબ કોઈ આપતો નહીં. અનાહિતાને ઘણી વખત ડોયન સાથેના એના વર્તન પ્રત્યે પસ્તાવો પણ થતો. એણે ડોયનને કહેવામાં આટલી બધી ઉતાવળ શા માટે કરી? જોકે સામે છેડે તો આ બધાની કોઈ અસર જ નહોતી. એ બધું તો માત્ર અનાહિતા પૂરતું જ. એનો પ્રેમ, પસ્તાવો, અફસોસ અને આંસુ ક્યારેય ડોયન સુધી પહોંચ્યા જ નહોતા. એક દિવસ અનાહિતાનો ખબર પડી કે ડોયન એના શહેરમાં જ છે. આ ખબર સાંભળીને અનાહિતા ખુશીની સીમા ન રહી. કારણ વગર જ આખો દિવસ એ મરક મરક થતી રહી. એ મોટે મોટેથી બોલીને બધાને જણાવવા માગતી હતી, બધાને કહેવા માગતી હતી કે એનો ડોયન એના જ શહેરમાં છે, એનાથી નજીક છે. પણ બીજી તરફ ડોયન અનાહિતાથી ખુશીથી અજાણ હતો, કારણ કે કદાચ એ પણ જાણવા માગતો અને રહેવા માગતો હતો. જોકે ડોયન એના શહેરમાં હોવા છતાં અનાહિતા એને મળી ન શકી. એ રોજ સવારે ઉઠતી અને ત્યારે જ મનમાં વિચાર કરતી, આજે એને ડોયન મળવા આવશે, એનો અવાજ સાંભળશે. એક તરફ અનાહિતા ડોયનને મળવું તો ક્યારે મળવું અને કેમ મળવું પણ અજાણમાં રહેતી, તો બીજી તરફ ડોયને આ બાબતે સંપૂર્ણપણે વિરામ મૂકી દીધો હતો. એ સ્પષ્ટ હતો કે એણે અનાહિતાને મળવું જ નથી. એક દિવસ અનાહિતા એને ડોયનને પૂછ્યું કે તું હું તને મળી શકું? તો ડોયને ખંધું હસીને કહ્યું, હું આજે જ જઈ રહ્યો છું, ચાર કલાક પછી મારી ફ્લાઇટ છે. આ વાત સાંભળીને અનાહિતાની હાલત તો મરી રહેલી વ્યક્તિ માટે એમ્બ્યુલન્સની રાહ જોવાતી હોય એવી થઈ ગઈ. ડોયનને મળવાનો કોઈ સંજોગો હોવાનું નહીં જણાતા અનાહિતા સાવ બાવરી બની ગઈ. અનાહિતાની બહેનથી જ એની હાલત જોવાતી નહોતી, એટલે એણે ડોયનને એની હાલત વિશે જણાવ્યું હતું. પરંતુ ડોયનનું એનું ફરમાન જાહેર કર્યું કે એને અનાહિતા સાથે ક્યારેય વાત નથી કરવી. અનાહિતા માટે તો જાણે એ કાળા પાણીની સજા હતી. સમય વીત્યો અને ડોયનનો જન્મદિવસ આવ્યો. એ જન્મદિવસ માટે અનાહિતાએ મહિનો અગાઉ તૈયારી કરી હતી. આખરે એ દિવસ આવ્યો ત્યારે અનાહિતાએ ડોયનને મેસેજ કર્યો અને ડોયનને એનો આભાર વ્યક્ત કર્યો. ડોયનનો આભાર વાંચીને અનાહિતાને તો જાણે એમ લાગ્યું કે એની કાળા પાણીની સજા પૂરી થઈ ગઈ છે. અનાહિતા ખુશીથી એવી ઉછળી કરડી જાણે ડોયન પોતે જ એને મળવા આવી ગયો હતો. ત્યાર પછી અનાહિતાએ ડોયનને અનેક મેસેજ કર્યા, પરંતુ ડોયને એનો જવાબ કોઈ આપ્યો નહીં. અને આજે પણ ડોયનના જવાબની રાહ જોઈએ છે. આજે પણ સવારે તે એક આશા જાગે છે, કોઈ દિવસ એની ડોયન સાથે મુલાકાત થશે. શું પ્રેમ આવો ગાંડો હોઈ શકે? હું શું ડોયન પણ અનાહિતા વિશે વિચારતો પણ હશે? કોઈ તમને પ્રેમ કરો છો એ વાત નિખાલસતાથી કહ્યા પછી સંબંધોમાં આવો બદલાવ કેમ? શું પ્રેમ એટલો બધો ભયાનક હોય છે કે લાખો લોકો એનાથી દૂર ભાગે છે? ડોયન અને અનાહિતા એક જ થશે? આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.